છેલ્લા છ માસથી porbandar ભાવનગર ટ્રેનો શરૂ થઈ ગઈ છે, પરંતુ રાણાવાવ ખાતે આ ટ્રેનને સ્ટોપ અપાયો નથી. અનેક રજૂઆતો છતાં સ્ટોપ ન અપાતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. porbandar ભાવનગર ટ્રેન શરૂ થઈ ત્યારે રાણાવાવવાસીઓમાં અનેરો આનંદ જોવા મળતો હતો, પરંતુ આ ટ્રેનને રાણાવાવ ખાતે સ્ટોપ ન અપાતા નિરાશા છવાઈ ગઈ હતી. આ અંગે ભાજપના અગ્રણી બાબુભાઈ ચૌહાણ દ્વારા પોરબંદરના સાંસદ રમેશ ધડુક અને ભાવનગર ડિવિઝન સુધી પણ રજૂઆત કરવામાં આવી હતી. તો પાલિકાના પૂર્વ ઉપપ્રમુખ જેઠાભાઈ શામળાએ સ્થાનિકો અને વેપારીઓને સાથે રાખી આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ રાણાવાવ રેલવે સ્ટેશન સલાહકાર સમિતિની બેઠકમાં પણ આ ટ્રેનને રાણાવાવ ખાતે સ્ટોપ આપવાની માંગણી સંતોષવા નિર્ણય લેવાયો હતો. એમ છતાં આજ દિવસ સુધી આ ટ્રેનને સ્ટોપ અપાયો નથી.
મારું નામ મકવાણા ધર્મેશ, ગામ રાણાવાવ. પોરબંદરથી ઉપરથી ભાવનગરવાળી ટ્રેન, જે રાણાવાવ તાલુકો આપણો દોઢ લાખની સંખ્યા ધરાવતો હોવા છતાં એ અહીંયા સ્ટોપ આપતા નથી. જો આ અઠ્યાવીસ તારીખ સુધીમાં અમે લગભગ ચારથી પાંચ એ લોકોને આવેદન પણ આપેલા છે રેલવે ડિવિઝનમાં, છતાં બી કાંઈ નિવારણ કર આવતું નથી. જો ગત અઠ્યાવીસ તારીખે અમે ઉગ્ર આંદોલન પણ કરશું અને અનશન પણ ઉપર બેસશું. ચારસોથી પાંચસોની સંખ્યા લઈને અમે લોકો રેલવે સ્ટેશને અનશન ઉપર કાલથી અમે બેસવાના છીએ. જો વહેલી તકે તંત્ર અમને કંઈક લેખિતમાં આપી દઈએ કે આ ટ્રેન ઉઠશે, તો અમે અમારું અનશનવાળું આંદોલન વહેલું સકેલી લેવું, નકર ત્યાં અમે બેસવાના છીએ.
હવે પાલિકાના પૂર્વ ઉપપ્રમુખ જેઠાભાઈ શામણાએ ઉચ્ચ કક્ષાને રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ નિર્ણય નહીં આવે તો તેઓ સ્થાનિકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા આંદોલનના માર્ગે થશે તેવું જણાવ્યું છે. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.